ઊંઘે નથી આવતી. કાઠું થઈને ઊંઘવાની કોશિશ કરો તો ઊંઘ આવે તો. ઊંઘ તો નહીં આવે. ચોથી ઊંઘ આવે? કાલની પરમદી 30,000નો હપ્તો છે. કરું તો હવે કરું હું શું? ભાઈબંધ પાસે પૈસા માંગ્યા, ભાઈબંધે કોઈ પૈસા ના આલ્યા. ગામમાં હું તો ઓટો મારી આવ્યો. વ્યાજ પર પૈસા લેવા જોતો પણ કઈ મેળ ના આવ્યો. વ્યાજે કોઈ આલે એમ નથી અત્યારે તો. દાર ભાઈબંધો દાર મારા હારા દાડા હતા, તાર તો ગાડીમાં બેસી જતા અને ગાડીમાં ફરવા આવતા રહેતા. અને અત્યારે હવે જો મારા હલવાણો છો ને, એક કે ભાઈબંધ મારે કોમ આજ નથી આવતો. હવે એક રહ્યો છે, એને તો ફોન કરું, જો એ મેળ આવે ને કંઈક સેટ થાય તો સારું છે, નકર હમણાં હપ્તાનું કાઠું છે ને આખી જિંદગી આમ બગડી જવાની છે મારે તો. આ ગાડી લેતો તો લીધેલી છે, પણ બહુ કાઠું છે હો. એક બાજુ ઘરે હડાડવાનું ને એક બાજુ હપ્તા ભરવાના. મેં તો લીધેલી છે ગાડી લેતા, પણ બધાને ના પાડો તો કોઈ ગાડી ના લેતા, ને બહુ કાઠું પડે. જિંદગી આખી ગોટાળા ચડી ગઈ છે મારી આ ગાડી લેતા તો. એક બાજુ ડીઝલના ખર્ચા ને એક બાજુ આ ઘર ખર્ચો, બહુ કાઠું છે. અને હાલનો તો બહુ હલવાણું છે, ધંધા એવા મંદા પડ્યા હતા દિવાળી ઉપર તો બહુ કાઠું છે. હવે આ પોપટિયાને ફોન કરું, જો કોંક મેળ આવે તો થાય. સારા માણસો તો ખાલી સલાહ આલે છે, ખરાબ ખરાબ માણસો ખરા ટાઈમે કામ આવે છે, મેં વાત સાંભળી છે. લે પોપટિયા સોરને આજ ફોન કરું. જો પોપટિયાનો નંબર.
તો મારો બેટો ચેનો ફોન આવ્યો?
ઓહો, આ તો શકુનીનો આવ્યો, મોટા માણસનો ભાઈ. અમારા નાના માણસનું શું કામ પડ્યું છે? અને આ તો ગાડીઓ વાળા લઈને ફરવા વાળા છે મારા બેટા. હેલો. હા, બોલો બોલો શકુની.
કરો હે ભાઈ, હમણાં કોક ટેકો કર ને પૈસા તો ચોરી બીજી કરી હોય તો.
અત્યારે તો મારા પાસે નથી ભયા, ખાટલો લાવવાના પૈસા નથી, ભાગેલા ખાટલામાં પડ્યો ગોદડા વગર.
ના ભાઈ, મારે કાલે હપ્તો છે ગાડીનો, જબર હું તો હલવાણો છું.
પણ તું તો મોટા મોટા માણસો લઈને ગાડીમાં ફરતો તો અમને તો બેહાડતોય નહીં કદી. અને હવે અમારા નાના માણસ કને પૈસા ક્યાંથી હોય? અહીંયા કને માગો.
એ વાત તારી હારી, પણ અત્યારે એકે કોણ નથી આવતો. એક તારા ઉપર હું આશા રાખીને બેઠો છું ભાઈ.
તો આય મારી ઘરે આય.
હારું હેડ આવું હેડ.
હા. પૈસા તો નથી, શકુનીને બોલાયો છે પણ પૈસા તો નથી, પણ એને ભેગો ચોરી કરવા લઈ જાવો છે. એટલે ચોય પણ પકડ અને હાડકાં ભાગવાના થાય તો પેલો આઘો કરવો છે એને. શકુની આવે લાવવાના ખાટલો બારે લઈ દઉં પૂરો, જેમ કે એ મારા બધા હવે ગરમી લાગશે. અમારે ત્યાં એસી છે ને, એ એસી વાળા છે, તો બારે તોય વાયરો તો આવે. આમ જો ઓરિજિનલ ખાટલો આવે પાછો. આ વાયરો તો મસ્ત આવે છે હો ભાઈ, આ તો મસ્ત વાયરો આવે. વાહ ભાઈ વાહ.
એટલે તો પોપટિયા પાસે જાતો હું. હલવાણા હલવાણા છે હવે. એટલે તો જતો હું પોપટિયા પાસે. હવે આ સોરની વાટે સણા ખાવાના છે. ઓ પોપટ, પોપટિયા.
આય આય શકુની આય. અરે ભૂડું તમારે પગ તે બે ઓછી આવો રા ઓછી.
અલ્યા રેડી થા ત્યાં તો હલવાણા રેડી થા, બેહો બેહો.
એટલે આ ભૂડું તમે મોટા માણસ કેવો ગાડીઓ વાળા આય આવો રા. અહીંયા તમારે હારું વળે તમને પાતર લાગશે, બીજું કોઈ નહીં.
હા હવે મારી મજાક ઉડાડશે, મને ખબર હતી. આ ખાટલો ભાજી જાય છે.
એટલે ભાજી જ જાય ને ભૂડું તમારા વજન તો.
એ ગોદડું ચમ નથી રે?
અમારા ગરીબોની ઘરે હારા ખાટલા નથી, જુઓ ને પાયા હાયા તૂટેલ પડ્યા છે, તો પછી ગોદડા ક્યાંથી હોય?
એ વાત તો હાચી.
વેડલિંગ કરાવવાના વાંધા છે તો ગોદડા ક્યાંથી બનાવવો કહો?
તું બડા પથા પથા અને ચોરીયા કરે છે, શું ના હોય કે દે.
થોરિયા કરાય એમાં તો અડધા તો હપ્તમ જાય છે ભયા.
એ વાત તો હવે મારો કોક કરે હેડ હવે.
તારું તો હવે શું કરવું મારો બેટો, મારા કન તો હાલ પૈસા નથી, ઢુલીઓ લાવવાના પૈસા નથી, ગોદડા લાવવાના પૈસા નથી, ખાવાના ફોફા છે.
હું તો એ વાત તારી હાચી, પણ હું તો જબર હલવાનો છું અને હપ્તો છે એક બાજુ ગાડીનો, જબર હલવાઈ ગયો છું.
હા તો ગાડી લઈને કેમ નથી આયા, હેડતા આયા?
હવે ડીઝલ ના હોવા જોઈએ ને, ડીઝલ ના હપ્તા ના ઘટેલા, ડીઝલ ના ચોથી લાવું આટલી ભાઈ હું હવે.
આ હોય તો શું લેવા ગાડીઓ રાખો, જ્યાં ભંગારમાં વેસો પડીને.
હવે મારે રહેવાની ગરજ છે ને, એક ફાટી જાય મેલું ને તો બીજી ના માગે રહ્યો.
હવે તો બીજું કોઈ ના થાય, ડીઝલ ના ના હોય ને તો ચોરીયા કરવા આવરા મારા ભેગા.
હવે તો મારે ઈ જ કરવું પડશે, બીજું શું કરું કે. મને તો આ ધંધામાં રસ નથી, પણ આજ હવે ના છૂટકે કરવું પડશે મારે આ.
રસ તો મને નથી, પણ પેટ માટે કંઈક કરવું પડે, શું કરવું કહો?
તો હવે કંઈક કર હેડ, હવે શું કરા બીજું કે. તો પોપટ હવે ક્યાં ચોરી કરવા જાય છે?
અરે હું દાડે એક જગ્યાએ જોઈને આવ્યો છું.
તો કે દે ક્યાં કન.
વાહ પોપટિયા વાહ, મગજ તો તારું હો. હેડ લે તો હેડ.
હેન બાકી હજી ઘડીક બેહો, હજી તો 12 જ વાગ્યા છે. થોડીક રાત મોડી થાય ને 1-2 વાગે ને એટલે પછી ત્યાં એટલે બધી વસ્તી હુઈ જાય, એટલે પડતી હું કે હુઈ જાય ને પછી આપણે ત્યાં.
આ તો મને શું ખબર હોય કે આ તો હવે તાર ધંધો તારો ચોરીનો,
એ તો તમે 1-2 આંટો આવશો ને એટલે હોશિયાર થઈ જશો.
મારે તો આ પરણે આવવું પડે છે, નકર હું આ ધંધામાં પડું નહીં. હેડ. હે પોપટિયા, હું ગાડીનું એક એક્સ્ટ્રા ટાયર આવે ખબર છે, એ વેચું હોય તો એ વેચું તો એના કેટલા આવશે?
હા, ઓવે પાછળ આવે ને. એના શું આવે, 2000 2200 રૂપિયા આવશે. તારો એક ખાટલો આવે ઘરમાં.
એવું એમ? તો તો બહુ કાઠું છે આ તો.
કાઠું તો કાઠું થઈને કેટલાનો હપ્તો છે તારે?
મારે 30,000
ઓહો, 30,000 નો.
હોય.
તો તો મારી બેટી મોટી ચોરી કરવી પડે, નકા તો આટલા પૈસા તો ભરવા કાઠું ભાઈ.
એ તો કોક કરશે એટલે તો હું આવ્યો છું.
હા, પણ એમ કરીને ગાડી દડાણી મેલ ભરી તારી.
પણ જો ગાડી અડાણી મેલો તો મારી ગામમાં આબરૂ જાય કે ગાડી ક્યાં જી, નામ તો મોટો બનાવ્યું ભરો છે,
હા, હવે તારે એની મને પૈસા જુએ છે ને આબરૂ એ હાથબી છે ને ચા મેળાવે કે?
તો તેમાં તારા પાસે આવ્યો છું અત્યારે હું.
તો મેં કીધું એ કરવું પડશે, કાંઈક મોટો દાવું મારવું પડશે તો મેળાવે, નકા કઈ મેળાવે નહીં.
એ તો મારો જીવ ના પાડે છે, પણ આ તો પરાણે મારા કરવું તો પડશે જ ને.
શું કરવું છે બોલ? જાવું છે ને આપણે?
જાવું છે જાવું છે.
તો હું કહું ને એ રીતે તારે હેડવાનું રેડી, અને હું કહું એટલું જ ખાલી તારે કરવાનું, વધારાનું ના કરતો, નકતો જાગી ગયો ને તો આપણા બે ના બેડા તૂટી જાય.
સારું સારું, તું કહીશ એમ કરીશ. રેડ હવે તો બીજું શું થાય?
આ તો મારે બેટી ટાઢવાયરી છે ને હેડો ને ઢોલિયો લઈને ઘરમાં જતો રહો. ટાઢવાથી દાયો રો અને ભેં રેડી છે, વાંધો નહીં, હેડો ઘર છે.
પોપટ કેટલા વાગ્યા જો તો ખરી હવે.
હા, વાગવામાં તો 2 વાગવા આયા.
તો હવે પોપટ આપણે જા,
હું ઘરે સામે ઓટો મારીને આવતો રહું પેલો.
પણ તારે ઘરમાં છે શું હવે?
હજી તો એક શાક વઘારવાની દેગડી પડી છે, હીરો વરી જીઓ લઈ જાય કરે તો વઘારવું શેમો એક તો એ.
સારું જાતો હોય જા હવે.
શકુની એક દાડો તું મને ગાડીમાં ફરવા નતો લઈ ગયો ને, તારે આબુ જવાનો હતો તાર મારો બેટો મને નતો લઈ ગયો ગાડી મેરી, એના ભાઈબંધને લઈ ગયો તો મારો બેટો મારા માટે જગ્યાએ નથી કરી, તું તો સોર છે તું તો આમ છે ને તેમ છે, એટલે હીરો મને નતો લઈ ગયો ને આજ એનો દોયડો કરવો છે પૂરેપૂરો. તારી ગાડી જ ઉપાડી લ્યો. લાય ચંદુડાને ફોન કરવા દે.
ચંદુ, આપણે ઓલી શકુની રહ્યો ને, શકુનીની ગાડી ઉપાડી લેવાની છે. પછી હું લોકેશન નાખું હો, કલાક ચીડે ઉપાડી લે. શકુની, તારી ગાડી તો જોઈ હવે.
અલ્યા, એ હળદે પોપટ હળદે, ને દાડો ઉજો પરત બહુ કાઠું થાય છે હો હવે.
હેડો હેડો. બૂટ બીજા પહેરો પૂરા.
બૂટ તો જબર છે તારે હો ભાઈ.
હવે બસ આ એક બૂટ હારો રહ્યા.
હેડ હેડ હવે હેડ, મારથી નથી રહેવાતો હવે.
આપણે તો હેડ્યા તો છો, પણ તને હજી કઈ ખબર નહીં હોય.
એ તો કઈ.
એટલે જો અહીંયા કન જવા ને એટલે તારે પગ બગ વગાડવાના નહીં, ધીમે ધીમે પગ મેલવાના.
હા હા,
રેડી? અને કોઈ પણ બોલવાનું નહીં. રેડી?
હારું
અને બોલે ને તો હાવ નેચે આવવા દે બોલવાનું.
હારું હારું.
રેડી? અને મો કહું એટલું તારે ખાલી કરવાનું.
હા હા,
રેડી? તો શકુની ટાઢનો ધમકારો છે થોડો,
ટાઈટ તો છે પણ હવે શું કરું કે કરવું તો પડશે જ.
એટલે ટાઢને લીધે અંદર હુતા છે આજ બધા, એટલે આપણે તેમ કરવું છે ને એમાં જ થશે.
ઓય,
રેડી?
આ તો કેતો તો આ ઈ જ છે ને, તો કેતો તો ભે.
હોય પણ નેચે અવાજે બોલ. આ ઈ જ ભેંસ છે જે હું દાડે જોઈ ગયો ને, એ જ ભેંસ છે આ રહી.
હમ, તો ઉપાડી લે, ઉપાડી લે.
ઉભો રે, પણ આમાં એક કરવું પડશે.
હા
દાડે હું એના કન બેહવા આવ્યો હતો ને સગન પાસે, એ સગન કહેતો હતો કે મારી ભેંસ કે બહુ હેતાળ છે, કે ખાલી કે રાતે હું ચોક આગા પાછો થઉં ને તો એ કે રેંચ રેંચ કરે છે.
હા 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 હા.
એટલે આપણે પેલું આનું એક કામ કરવું પડશે.
શું?
જો આનાથી એનું મોઢું તું ભેંસનું બાંધી નાખ, એટલે રેંકે કરે ને તો અવાજ બારો આવે ના.
ઈ મન ના આવડે સોરીનું કામ, ઈ તું કરી, તું કર.
તો ઉભો રે, મોકલ.
ત્યાં તો પાયલ હટો આવ્યો.
લે હવે તું ઓલા ખોટાથી સોલ,
ના, એ મન નહીં આવડે, તો છોડી, એ મન ના આવડે.
તો આને વેચશે ને જેટલા પૈસા આવશે ને એનો ત્રીજો ભાગ તને મળશે.
હા હા, મારે તો ત્રીજો ભાગે ઘણો હપ્તો ભરવો થાય ગમે એમ કરી, તો છોડી એને.
રેડી? તું હાથ ફેરવ માથે એટલે હલે નહીં. હવે તો ધીમે ધીમે પાછળ હાંકતે. રેડી?
હા,
વાહ ભાઈ વાહ, બઠો પડી ગયો બઠો. આ તો 1.5 લાખની જવાની છે.
વાહ ભાઈ વાહ, બઠ્ઠો પડી ગયો બઠ્ઠો. આ તો 1.5 લાખ ની લાવવાની, 1.5 લાખ ની.